રાંદેર પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદી શ્રી સુશીલકુમાર દિનેશભાઈ પટેલનાઓએ ફરિયાદ આપેલ છે, જે ફરિયાદ બીએનએસ કલમ ત્રણસો આઠ પાંચ, એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન તથા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ બે હજાર અગિયારની કલમ ચાલીસ અને બેતાલીસ મુજબની લઈ દાખલ કરવામાં આવેલ છે. આ ફરિયાદની હકીકત એવી છે કે ફરિયાદી શ્રી સુશીલકુમાર દિનેશભાઈ પટેલ નાઓએ તેઓ ઝીંગા વ્યવ ઝીંગા ઉછેરનો વ્યવસાય કરતા હોય અને કોરોના કાળ દરમિયાન તેમને અ, નાણાકીય ખો- ખોટ જતાં તેઓએ આનંદ કુમાર બાલુભાઈ ચાસિયા, રહેવાસી અડાજણ નાઓ પાસેથી રૂપિયા એકાવન લાખ પાંચ ટકાના વ્યાજે લીધા લીધેલ હતા, જે રકમની ઉઘરાણી આનંદ આરોપી આનંદે વારંવાર કરતા અ, ફરિયાદીશ્રીએ સુશીલ કુમારે તેણે અ, પૈસા ચૂકવેલા. તે બાદ પણ આનંદ કુમાર આનંદ નાઓએ ફરિયાદીશ્રીના ઘરે જઈ તેના રસોડામાંથી ચપ્પુ લઈ તેની પત્નીને ચપ્પુથી ડરાવી ધમકાવી અને મારી નાખવાની ધમકીઓ આપેલ હતી, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદીશ્રીએ ફરિયાદ અનુસાર તેણે લીધે લીધેલ એકાવન હજાર એકાવન લાખની સામે પંચ્યાસી લાખ ચૂકતે કરી દેવા છતાં આનંદે ધાક ધમકી આપી બળજબરીથી તેની પાસે જમીનનું સાટાખત લખાવી લીધેલ હતું. આ બાબતની ફરિયાદ હોય આ બાબતે તપાસ કરતા આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓને અટક કરવામાં આવેલ છે અને હાલ આરોપી આનંદકુમાર બાલુભાઈ ચાસિયા નાઓ પોલીસ રિમાન્ડ હેઠળ છે.
સાહેબ, આ વ્યક્તિ પાસે નાણાં ધિરાણ માટેનું કોઈ લાયસન્સ હતું કે?
એ હાલમાં એ બાબતે તપાસ ચાલી રહી છે.